સ્વાગત છે તમારું ગુજરાત ચેનલમાં. તો આજે આપણે બનાવવાનું છે lila vatana na paratha. તો ચાલો બનાવીએ. અહીં આગળ મેં મેદો લીધો છે અડધો વાડકો અને લીલા વટાણા લીધા છે એક વાડકી. અહીં આગળ નાની વાડકી તલ લીધા છે. અહીં આગળ મેં પાંચ છ લીલા મરચાં લીધા છે. અહીં આગળ મેં લીલું લસણ લીધું છે. તો હવે ચાલો આપણે બનાવીએ lila vatana na paratha. હવે આપણે વટાણાને મિક્સરમાં ક્રશ કરી લેવાના છે. હવે આપણા લીલા વટાણા મિક્સરમાં ક્રશ થઈ ગયા છે, તો હવે તે આપણે કાઢી લઈશું. હવે આપણે લીલા મરચાં અને લીલું લસણ લીધું હતું તેને પણ આપણે મિક્સરમાં ક્રશ કરી લઈશું. હવે આપણે પરોઠા માટે પહેલાં માવો બનાવી લઈશું. તો કઢાઈમાં થોડું તેલ ગરમ કરી લઈશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો તેમાં આપણે જે આદુ મર આદુ અને અરે લીલા મરચાં અને લસણનું પેલું વાટ્યું હતું તે આપણે તેલમાં નાખી દઈશું. ધીમા તાપે આપણે તેને થવા દઈશું. હવે આપણે આમાં જે નાની વાડકી તલ લીધા હતા તે નાખી દેવાના છે.
ને હવે આપણે જે વટાણાનો માવો બનાવ્યો હતો તે નાખી દઈશું. ને સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. તમે જોઈ શકો છો કે આપણો માવો શેકાઈ રહ્યો છે. તો તેમાં આપણે અડધું લીંબુ નીચવીને નાખી દઈશું, લીંબુનો રસ નાખી દઈશું અને તેના પછી આપણે બે ચમચી જેટલી ખાંડ નાખી દેવાની છે અને બરાબર મિક્સ કરી દઈશું. અને તેના પછી આપણે અડધી ચમચી હળદર નાખી દઈશું અને અડધી ચમચી ગરમ મસાલો નાખી દઈશું. ને હવે એને બરાબર મિક્સ કરી દેવાનું છે. તમે જોઈ શકો છો કે આપણો માવો એકદમ તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે પરોઠા બનાવી દેવાના છે લોટ બાંધીને. તો ચાલો આપણે બનાવી દઈએ. તો હવે આપણે લોટને અટામણ લઈ ને રોટલી બનાવી દેવાની છે.
આપણી રોટલી બની ગઈ છે, તો તેમાં આપણે માવો ભરી દઈશું. હવે આને આપણે આવી રીતે બંધ કરી દેવાનું છે. ને ફરી અટામણ લઈ લઈશું અને રોટલી બનાવી દઈશું. તો તમે જોઈ શકો છો કે આપણો પરાઠો વણાઈ ગયો છે. હવે આપણે ઉપરથી ઘી લગાવી દઈશું. લો, હવે આપણા lila vatana na paratha થઈ ગયા છે તૈયાર. તેને તમે ચટણી જોડે બનાવીને ગરમ ગરમ ખાઓ. તમને આ મારા પરોઠાની રેસીપી ગમી છે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.